હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. આજનો વીડિયો આપણે જે બનાવી રહ્યા છીએ એમાં આપણે વાત કરવાના છીએ કે ઉચ્ચતર પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન વિષયની અંદર 2 દિવસ બાદ, બરાબર, આજે સામાજિક વિજ્ઞાનના જે પણ ઉમેદવારોનો કોલ લેટર નીકળ્યો છે એ લોકોને આજે બીજો દિવસ હતો કે જેમાં એને જિલ્લા પસંદગી માટે જવાનું હતું. આપ સૌને ખ્યાલ છે કે 22/9થી લઈ અને 25/9 સુધી ઉમેદવારોને છે એ પોતાનો જિલ્લો પસંદ કરવા માટે બોલાવવામાં આવેલા છે, જેનો પણ કોલ લેટર નીકળે છે એ તમામ ઉમેદવારોને, બરાબર. તો આજે આપણે વાત કરવાના છીએ કે આજે જે બીજો દિવસ પૂરો થયો ત્યારબાદ કેટલી જગ્યાઓ છે એ ખાલી આપણને જોવા મળે છે. તો એમાં જો વાત કરવામાં આવે તો જિલ્લા અને નગર એમ બંનેની જે કુલ એકંદરી જગ્યાઓ છે તો બીજા દિવસના પૂર્ણ થયા બાદ ઓપન કેટેગરીમાં આ જગ્યાઓ છે એ 537 જેટલી બાકી રહી છે. એસસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો 90 જગ્યા બાકી છે. એસટી કેટેગરીમાં વાત કરવામાં આવે તો 525 જગ્યા બાકી છે અને એસઈબીસી કેટેગરીની વાત કરવામાં આવે તો 368 જેટલી જગ્યા બાકી છે. ઈડબ્લ્યુએસમાં આ જગ્યા છે 180 બાકી છે. આમ ટોટલ કુલ મળીને 1700 જેટલી જગ્યાઓ છે એ બાકી છે. ત્યારબાદ આગળ છે એ દિવ્યાંગ ઉમેદવારો માટેની જગ્યાઓ છે એની પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તો આ બીજા દિવસના અંત બાદ આટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. આવતીકાલે આપણે ફરીથી ત્રીજા દિવસ જે પૂર્ણ થશે અને કેટલી જગ્યાઓ બાકી રહી છે એનો વીડિયો લઈને આપણે આવી જશું. તો આવી જ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારે કેટલું મેરિટ થાય છે કોમેન્ટમાં જણાવજો. અને આ આવતીકાલે આપણે ફરીથી મળીશું. Thank you.